સમસ્ત ઠાકોર સમાજને જય માતાજી, જય સદારામ. સમાજ બંધુઓને જણાવવાનું કે 8/100/2025ના રોજ સંત શ્રી કન્યા લાઇબ્રેરી પાટણનું ઓપનિંગ થઈ ગયું. રાબેતા મુજબ લાઇબ્રેરી ચાલુ પણ થઈ ગઈ અને દીકરીઓ ખૂબ ખુશ થઈ અને અંદર વાંચન કરે છે. જ્યારે લાઇબ્રેરી બનાવવાની શરૂઆત કરી ત્યારે અમારી સમગ્ર ટીમના મનમાં એવું હતું કે પાટણમાં તૈયારી કરવાવાળી દીકરીઓ કદાચ 45 કે 50ની સંખ્યા હશે, પણ જ્યારે નોમિનેટ કરવા માટે અરજીઓ મંગાવી તો 300 ઉપર અરજીઓ ઠાકોર સમાજની દીકરીઓની આવી. એટલે આપણી લાઇબ્રેરી 48 સીટની છે, એટલે દીકરીઓ માટે પણ 252 સીટો હજી ખૂટે છે. લાઇબ્રેરી બનવાથી સમાજની અવરજવર થવાથી બનાસકાંઠા અને પાટણ જિલ્લાની દીકરીઓ જે પાટણમાં રહી તૈયારી કરતી દીકરીઓના મુખ ઉપર ખુશી આવી ગઈ. ખુશી એટલા માટે આવી કે અમારી સમાજની સંસ્થા અહીંયા છે, અમારી સમાજના આગેવાનો અહીંયા છે, અમને કોઈ પણ મુશ્કેલી પાટણમાં પડશે તો સમાજની હેલ્પ અમને મળશે એવો એમને વિશ્વાસ આવી ગયો. અને વિશ્વાસના કારણે દીકરીઓની મનોબળ શક્તિમાં વધારો થયો અને દીકરીઓ ધગશથી કામ કરવા માંડી. લાઇબ્રેરીની અંદર જે દીકરીઓ બેસીને વાંચે છે એ દીકરીઓના દિલમાં અને મોઢા ઉપર એટલી ખુશી આવી ગઈ છે કે કાશ અમારી સમાજે અમારા માટે એક વ્યવસ્થા કરી, ભલે લેટ કરી પણ વ્યવસ્થા એવી કરી કે દુનિયામાં ના હોય. એટલે મારા સમાજ બંધુઓને હું વિનંતી કરું છું કે રાજકારણ, રાજનીતિ 40-50 વર્ષથી આપણે કરસ. સમાજના ઘણા બધા આગેવાનો ધારાસભ્ય બન્યા, સંસદ બન્યા, ઘણું બધું બન્યું, ઘણું બધું બનશે.
પરંતુ સમાજમાં જો ક્રાંતિ લાવવી હોય, સમાજનો વિકાસ કરવો હોય, તો એક જ રસ્તો છે વર્તમાન સમયમાં, શિક્ષણ. અને એમાં ખાસ કરીને દીકરા દીકરીઓ. કોમ્પિટિશનનો જમાનો છે, હરીફાઈનો જમાનો છે, તૈયારી કરવાનો જમાનો છે. હવે કોઈ લાગ ઓળખથી નોકરી મળતી નથી. હવે તો પેપરની અંદર સારા ટકા લાવે, સારું દોડી શકે, સારું તૈયારી કરી શકે, સારું લખી શકે, એટલે હોશિયાર વ્યક્તિ હોય અને ક્વોલિટીનો જમાનો આવ્યો છે. આ ક્વોલિટીના જમાનાની અંદર આપણે આપણા બાળકોને ક્વોલિટી બનાવવા પડશે. એટલે સમગ્ર બનાસકાંઠા અને પાટણના ઠાકોર સમાજને હું વિનંતી કરું છું, બનાસકાંઠાના ભાઈઓને પણ વિનંતી કરું છું, આખા બનાસકાંઠા કે બનાસકાંઠાના આગેવાનોના મનમાં એવું છે, લોકોના મનમાં એવું છે કે ભાઈ પાટણમાં જે સુવિધા બને એ પાટણ જિલ્લાના ઠાકોરો માટે કોમ આવશે, આપણે શું? પણ મારી જોડે જે 300 નામ આવ્યા છે, એ 300 નામની અંદર 145 દીકરીઓ બનાસકાંઠાની દીકરીઓ છે. એટલે મારો કહેવાનો મતલબ એવો છે કે જે સંખ્યા પાટણમાં તૈયારી કરે છે સમાજની દીકરા દીકરીઓ, એમાં 50% બનાસકાંઠાના છે અને 50% પાટણના છે. એટલે ઓમના માટે વ્યવસ્થા કરવા માટે બંને જિલ્લાઓને કટિબદ્ધ થવું પડશે. હું અને મારી સમગ્ર ટીમ આગામી અભિગમ દીકરીઓ માટે સરસ હોસ્ટેલ, એક જ લક્ષ્ય અને સિટીની અંદર બને. એ હોસ્ટેલથી નજીક લાઇબ્રેરીઓ પણ હોય, હોસ્ટેલથી નજીક યુનિવર્સિટી પણ હોય, હોસ્ટેલથી નજીક કોલેજ પણ હોય, હોસ્ટેલથી નજીક દોડવા માટેનું યુનિવર્સિટીનું મેદાન પણ હોય. આવી વિચારધારાથી આપણે આગળ વધવાનું છે. અને હર ફેકલ્ટીમાં, હર ભરતીમાં 33% મહિલા અનામત ફરજિયાત થઈ જાય. એટલે આપણે 33% મહિલા અનામતનો લાભ લેવો હોય તો આપણા દીકરા દીકરીઓને આપણે ભણાવવા પડશે. અમે ખાસ દીકરીઓને ભણાવવી પડશે. એટલે મારા સમાજના તમામ વડીલો આગેવાનોને વિનંતી કરું છું કે રાજકીય નેતાઓના હોમે તમે તાકીને બેઠા હો તો એ આશા છોડી દો.
સમાજના ધારાસભ્યો, સમાજના સંસદો, સમાજના લીડરો, સમાજના મંડળો, સમાજના સંગઠનો અને ચૂંટણી ટાઈમે સમાજના નામે મત માગવા વાળો વર્ગ, આ લોકોએ તમારા માટે કંઈક કર્યું હોત તો 50 કે 60 વર્ષનો વાણો વાયો હોત નહીં. એટલે હવે આપણે સ્વયં પ્રજાને જાગવું અને આખી પ્રજા જાગી અને ગભેથી ગભો મિલાવી અને દીકરીઓ માટે ફર્સ્ટ ક્લાસ ભવ્ય હોસ્ટેલનું નિર્માણ કરવું છે. હોસ્ટેલ આપણે જમી રાખીને સણવી નથી, સણાઈ તો કેટલા મહિને રહે અને એનો પાર ચાર આવે. કોકનું તૈયાર બિલ્ડિંગ આપણે વેસાતું લઈ લઈએ ને એમાં દીકરીઓને આપણે પ્રવેશ આપી દઈએ. એક આવો મારી વિચારધારા છે. આપનો અભિપ્રાય મને મારા કોમેન્ટ બોક્સમાં જણાવશો. બીજું, હું અને મારી સમગ્ર ટીમે નક્કી કર્યું છે કે હવે પછીનો આપણો રોલ, આપણો અભિગમ, આપણું વિઝન અને આપણું લક્ષ્ય એક જ. વર્તમાન સમયમાં ઠાકોર સમાજના દીકરા અને દીકરીઓને શિક્ષિત કરવા, તેમને સંસ્કાર આપવા અને સંપની ભાવના પેદા કરી અને સર્વસ્ત સમાજ એક થાય અને શિક્ષણ થકી સમાજમાં ક્રાંતિ લાવી અને 21મી સદીની અંદર અન્ય સમાજ સાથે આપણી સમાજની દીકરીઓ કદમ સે કદમ મિલાવી ચાલી શકે. આપ સૌનો હું સાથ અને સહકાર માંગુ. તમારી જોડે કરોડો રૂપિયાની દોનની જરૂર નથી, તમારી જોડે 5,000, 11,000, 51,000ની જરૂર નથી. તમારી યથાશક્તિ હોય આપો, પણ કમસે કમ ઘર દીઠ 100 રૂપિયા આલો એટલે વાર્તા આપણે પૂરી થઈ જાય એક દિવસ. આપણે જે લાઇબ્રેરી શરૂ કરી છે, લાઇબ્રેરીની 3 દુકાનો છે. એ ત્રણે ત્રણ દુકાનોની કિંમત ચૂકવવા દરો 40 લાખ રૂપિયા થાય છે. તૈયાર કોકનું મકાન લઈ લઈએ, 200-300 દીકરીઓ રહી શકે એવું, તો 1.25 કરોડથી 1.5 કરોડમાં મળી જાય. એટલે આખો આપણો પ્રોજેક્ટ 2 કરોડમાં પૂરો થઈ જાય. અને 2 કરોડ રૂપિયા ભેગા કરવા માટે મારી સમગ્ર ટીમની અને મારી અપીલ છે કે તમારા જોડે વધારે કોઈ માગવું નથી.
ફક્ત ઘર દીઠ 100 રૂપિયા આલવાની તૈયારી રાખો અને 100 રૂપિયા લેવા માટે અમે ગાડી કરીને તમારા ગામમાં આવો, મંડપ બધો, ડીજે વગાડો, તમને ભેગા કરો, તો અમને ખર્ચો કેટલો થઈ જાય, કેટલો બધો સમય બગડે. એટલે આ ડિજિટલ યુગની અંદર ટ્રસ્ટની રચના કરવાની છે શિક્ષણનું કામ કરવા માટે. આ ટ્રસ્ટ ફક્ત શિક્ષણનું જ કામ કરે, બીજી કોઈ પણ વાતમાં પડવાનું નહીં. તમે કોંગ્રેસમાં રહેતા હો તો કાયમી કોંગ્રેસમાં રહો, અમને કોઈ વાંધો નથી. તમે ભાજપમાં રહેતા હો તો કાયમી ભાજપમાં રહો, અમને કોઈ વાંધો નથી. તમે આમ આદમી પાર્ટીમાં હો તો એમાં રહો, અમને વાંધો નથી. તમે ગુજરાતના ઠાકોર સમાજના જે કોઈ સંગઠન સાથે જોડાયેલા હો એમાં રહો, અમને કોઈ વાંધો નથી. બસ હવે જો મોડું કર્યું અને લેટ થયા તો 10 વર્ષની અંદર સમગ્ર ગુજરાતમાંથી ઠાકોર સમાજનું પતન થઈ જશે. જમીન ટૂંકી છે, મોંઘવારી ખૂબ છે. આ બધા પરિબળોને પોકી વળવા માટે એક જ રામબાણ ઈલાજ છે, શિક્ષણ. શિક્ષિત સમાજ, સંસ્કારી સમાજ એ જ સમૃદ્ધ સમાજ થવાની છે. એટલે ટૂંક સમયની અંદર આપણી સમાજની દીકરીઓ માટે એક સુંદર હોસ્ટેલ તૈયાર ખરીદવાની વાતચીત ચાલે છે. અને મારું તો એક સપનું છે કે ક્ષત્રિય ઠાકોર સમાજ એટલે ખૂબ મોભાદાર સમાજ કહેવાય અને ઠાકોર શબ્દ તો ખૂબ વિશેષ કહેવાય. એટલે મારી સમાજની, એટલે ઠાકોર સમાજની દીકરીઓ માટે હોસ્ટેલ ના હોય, મારી ઠાકોર સમાજની દીકરી તો રાજકુમારી કહેવાય, તેના માટે હવેલી હોય, હવેલી. આ હવેલીનું નિર્માણ કરવા માટે કમસે કમ 100 રૂપિયા આલો, એની ઉપર તમારી જે શક્તિ હોય આલો, પણ મેક્સિમમ 100થી શરૂઆત કરી અને 1.25 કરોડ સુધી તમારી શક્તિ હોય આલો, પણ 100 રૂપિયા તો ઘર દીઠ આલો, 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 એ વિનંતી હું કરું છું. તમે અમારી લાઇબ્રેરી જુઓ, કામ જુઓ, તમને સંતોષ થાય. ટૂંક સમયની અંદર લાઇબ્રેરીનો હિસાબ રજૂ કરવાનો છે ઓનલાઈન.
એ આખો હિસાબ જોઈ લો, એનો અહેવાલ જોઈ લો, રૂબરૂ મુલાકાત કરીને લાઇબ્રેરી જોઈ લો, અંદર જે દીકરીઓ વાંચે છે, ઇતિહાસમાં પહેલી વાર મારી ઠાકોર સમાજની દીકરી જે ખુરશી ઉપર બેઠી છે ને, એ 7,500ની ખુરશી ઉપર મારા ઠાકોર સમાજની રાજકુમારી દીકરી 80 રીસને વાંચે છે. એના માટે તતાણ ઇસ્યુ ચાલી રહી છે, કોરી મોરી સીસીટીવી કેમેરા ચાલી રહ્યા છે, બિસ્લરી બોટલો પાણી પીવા માટે આવી હાઈટેક સુવિધા કરી છે. એ જ રીતે આપણી દીકરીઓ માટે ભવ્ય, સરસ, સુંદર હોસ્ટેલનું નિર્માણ કરીએ અને ફક્ત ઘર દીઠ 100 રૂપિયા, 2-3 દિવસમાં આખી અમારી ટીમ મળી અમે કાર્યક્રમ નક્કી કરે છે અને ગમે તે એક ગામની અંદરથી શરૂઆત કરવાના છે. આ અભિયાનની અંદર ગામે ગામથી લોકો જોડો અને જે સદારામ શિક્ષણ સમિતિનું નિર્માણ કરવાનું છે, એટલે સદારામ શિક્ષણ સમિતિ ટ્રસ્ટ એનું હાવ ઓપન છે, દરેકને અંદર દાખલ થવાની છૂટ. સમગ્ર ઠાકોર સમાજને સભ્ય તરીકે આવકારવા અમે તૈયાર છો, અમને કાંઈ નડતું નથી. આપણે બધા હજારોની સંખ્યામાં અંદર સભ્યો તરીકે જોડાઈએ, આપણે બધા સાથે મળી એક સંપ થઈ અને ગભેથી ગભો મિલાવી અને આ અભિયાન પૂરું કર્યું. વિશેષમાં આટલો દિવસ જે ચાલ્યું એ ચાલ્યું, પણ હવે કોઈ પણ ઠાકોર સમાજનો આગેવાન, વહીવટદાર, નેતા, કોઈ પણ ટ્રસ્ટનો પ્રમુખ કોઈ પણ કાર્ય કરશે તો એને જાહેરમાં ઓનલાઈન હિસાબ આપવો પડશે. વધેલા પૈસા એને વાપરી ખાહે તો ટીવી, મીડિયા, પેપરમાં આપવામાં આવશે. કોઈને છોડવામાં આવશે નહીં, કોઈની શરમ રાખવામાં આવશે નહીં. સચ્ચાઈ, ઈમાનદારી અને ધગશથી સમાજનો વિકાસ કરવા માટે એક જ લક્ષ્ય, શિક્ષિત, સંસ્કારી અને સમૃદ્ધ સમાજનું આપણું સૂત્ર છે. સમાજને સમૃદ્ધ કરવી હોય તો શિક્ષિત બનો, સંસ્કારી બનો, આપોઆપ સમાજ સમૃદ્ધ થઈ જશે. આ વિષય લઈને આપણે ચાલવાનું છે. વિશેષમાં ઠાકોર સમાજના ધારાસભ્યો, સંસદો, મંડળના પ્રમુખો તમામને બે હાથ જોડીને વિનંતી કરું છું કે હવે કોઈ પણ જગ્યાએ ભાષણ કરો, કોઈ પણ પ્રોગ્રામમાં ભાષણ કરો તો મહેરબાની કરીને સદારામ યુનિવર્સિટી બનાવશો આવો શબ્દો ના વાપરો. યુનિવર્સિટી બનાવવી એ ખૂબ અઘરી વાત છે. ભાષણથી કરી યુનિવર્સિટી બને ને આવું ખોટું ભાષણ કરવું, સમાજની સામે ખોટું બોલવું એ ખરેખર આપણા સમાજના ગુનેગાર છે. અને હું તમને વિનંતી કરું છું, મારામાં કોઈ ખામી હોય, મારામાં કોઈ ગલતી હોય, મારી જે આ ટીમ શિક્ષણનું કાર્ય કરી રહી છે એમનામાં કોઈ ગલતી હોય તો જાહેરમાં ખુલ્લા પાડી દો, કોઈની શરમ રાખ્યા વગર. આપણે શરમ 50 વર્ષ રાખી છે અને 50 વર્ષ શરમ રાખી છે એટલે સમાજ ખાડામાં છે. હવે શરમ રાખવી નથી. અમારી ટિકિટો કપાઈ જો છ કપાઈ જાતી, કોઈ સસ્પેન્ડ કરે છ કરતું, જેને જે કરવું હોય કરે, પણ અમારું લક્ષ્ય એક જ, શિક્ષિત, સંસ્કારી અને સમૃદ્ધ સમાજ. સદારામ શિક્ષણ સમિતિ એ ઠાકોર સમાજમાં ફક્ત ને ફક્ત શિક્ષણનું કામ કરશે, સમાજને સંસ્કાર આપવાનું કામ કરશે અને સમાજને સમૃદ્ધિ તરફ લઈ જવા માટેનું વિઝન છે. એટલે ઓની અંદર જોડાવા માટે સૌને હું ખુલ્લું આહવાન કરું છું. અને 2-4 દિવસની અંદર અમારી સમગ્ર ટીમ કમિટી મળી અને દીકરીઓ માટે હોસ્ટેલની જગ્યા શું કિંમત છે આ બધી ડિઝાઇન નક્કી કરી અને અમે પાટણ કે બનાસકાંઠાના જિલ્લાની અંદર એક ગામમાંથી તેના શ્રી ગણેશ કરવાના છું. તે દિવસે હું ઓનલાઈન ફેસબુક થઈ ના માધ્યમથી તમને આમંત્રણ આપું તો અમારી સાથે જોડાજો. તમે પણ અંદર દાખલ થો, તમે પણ હિસાબમાં દાખલ થો, તમે પણ કમિટીમાં દાખલ થો, તમે પણ વહીવટ કરો. આપણે બધાને સાથે મળીને વહીવટ કરવાનો છે. ખુલ્લી કિતાબ, સત્ય સમય બોલવાનું નહીં, હો વાત અને એક વાત, જૂઠું ભાષણ પણ નહીં કરવાનું. આ તમારે કોંગ્રેસની મિટિંગ હોય, તમારે ભાજપની મિટિંગ હોય, તમારે આમ આદમી પાર્ટીની મિટિંગ હોય, રાજકીય પાર્ટીની જે મિટિંગ હોય એમાં ફાવે એવા તડાકા ઠોઠો કરો, ફાવે એવા ટેટા ફોડો. પણ જ્યારે ઠાકોર સમાજ ભેગો થયો હોય, ઠાકોર સમાજનું સંમેલન હોય અને નીચે બધા ઠાકોરો બેઠા હોય, તારે કોઈ પણ નેતાને એક પણ શબ્દો જૂઠું ભાષણ ન કરવામાં વિનંતી કરું છું. અને છતાંય તમે જૂઠા ભાષણ કરશો તો અમે ખુલ્લે એમ તમારી હોમે આવીશું. આ સમાજને 50 વર્ષ છેતર્યો છે, હવે છેતરાવા દેવાનો નથી, નથી ને નથી. જેના માટે જે કરવું પડે કરવાનું છે.
અન્ય સમાજની બેન દીકરીઓ દરેક ઓફિસમાં નોકરી કરે છે, ટેબલ ઉપર બેઠી છે. કોઈ કલેક્ટર છે, કોઈ નાયબ મામલતદાર છે, કોઈ પોલીસમાં છે, કોઈ બીએસએફમાં છે, કોઈ એસઆરએફમાં છે, સીઆરપીએફમાં છે. નાની મોટી પોસ્ટ ઉપર દરેક સમાજની દીકરીઓ છે. મારી સમાજની દીકરીઓને શું મળ્યું? ભાષણ. એટલે ગુજરાતના તમામ ઠાકોર સમાજ, કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટી, ત્રણે ત્રણ પાર્ટીઓમાં જોડાયેલા તમામ નેતાઓને હું વિનંતી કરું છું, સંસદ, ધારાસભ્યો બધા, કોઈ એક વ્યક્તિ નહીં, ટોટલ ગુજરાતના ઠાકોર સમાજના જેટલા ધારાસભ્યો છે, જેટલા સંસદ છે, જેટલા ગુજરાતમાં સંગઠન ચાલે છે, બધાને હું વિનંતી કરું છું, મહેરબાની કરીને હવે ભાષણ બંધ, કામ અને કામ શિક્ષણના લગતું અને સચ્ચાઈથી થાય એટલું, ઈમાનદારીથી થાય એટલું, ના થાય તો માઇકમાં હાથ જોડી છૂટી પડો, તમને કોઈ તકલીફ નહીં, કોઈ ઠપકો આપશે નહીં. એટલે એક લક્ષ્ય, એક વિઝન, શિક્ષિત સમાજ, સંસ્કારી સમાજ, સમૃદ્ધિ તક સમાજ આગળ પગલાં ભરે એ આપ સૌનું વિનંતી કરું છું. અને હવે જાગવાનો સમય આવ્યો છે. સરપંચની ચૂંટણીઓ રોજ આવશે, તાલુકાની રોજ આવશે, જિલ્લાની રોજ આવશે, ધારાસભ્યની રોજ આવશે, સંસદની રોજ આવશે. લોકશાહી છે, ચૂંટણીઓ તો રોજ આવવાની, રોજ લોકો ભાષણ કરવાના, રોજ લોકો વચન આલવાના, પણ વચનોથી પેટ હવે ભરાય એમ નથી. મારી ઠાકોર સમાજની વેદના અમને જોઈ જતી નથી. એટલે રાત દિવસ શિક્ષણની પાછળ વાદળી દોટ મૂકી દેવાની છે. 100% સાક્ષરતાનો દર લઈને સમાજમાં આપણે પ્રવેશ કરવાનો છે. આવો મારો વિઝન, મારી સમગ્ર ટીમ, મારી ટીમ હાથે 50 લોકો જોડાયેલા છે. 50એ 50 લોકો સમૃદ્ધ છે, સુખી છે. પણ મેં એમને તૈયાર કર્યા છે કે ઠાકોર સમાજમાં આપણે બધાને જન્મ લીધો છે, મરતા મરતા સમાજ માટે કંઈક આપણે સારું કરીને મરીએ એવી ભાવના સાથે કામ કરવાનું છે. આપ સૌને મારી વિનંતી છે, મારા વિચારો, મારી વિચારધારા, મારું વિઝન આપને યોગ્ય લાગે તો ગુજરાતના ઠાકોર સમાજના હર પરિવાર સુધી મોકલી આપો. અને બીજી પણ વિનંતી કરું છું કે ગુજરાતના કોઈ પણ જિલ્લાની અંદર ઠાકોર સમાજની વસ્તી વધારે હોય, અહીંયા તમામ જિલ્લે જિલ્લે ઠાકોરો ભેગા થઈ અને સમાજના દીકરા દીકરીઓ માટે ભવ્ય લાઇબ્રેરીનું નિર્માણ કરો, ભવ્ય હોસ્ટેલોનું નિર્માણ કરો. શાળા કોલેજ તો સરકારી છે, એ લોકો હોસ્ટેલમાં રહેશે ને ભણશે, પણ તન, મન અને ધનથી આખી સમાજ લાગી જો.
અને આ વિઝન તમે નહીં ઉપાડો તો 10 વર્ષની અંદર તમારું પતન છે, છે, છે. આ શિલાલેખ છે. મારા શબ્દો લખવા હોય તો લખી રાખજો. હવે શિક્ષણ સિવાય કોઈ ઉદ્ધાર જ નથી. વિશેષમાં મારાથી વધારે કોઈ કહેવાય ગયું હોય તો માફ કરજો. તમારા દીકરા તરીકે અમારા વિઝનમાં, અમારા કામમાં તમને સચ્ચાઈ લાગે, ઈમાનદારી લાગે તો ગભેથી ગભો મિલાવી, હાથ સે હાથ મિલાવી, કદમ સે કદમ મિલાવી અમને સાથ અને સહકાર આપજો તેવી વિનંતી કરું છું. સૌને જય માતાજી, જય સદારામ. અને મારી વિચારધારા ગુજરાતના હર પરિવાર સુધી મોકલી હલો. હર ઘરથી એક જ નારો, શિક્ષિત સમાજ, સંસ્કારી સમાજ, સમૃદ્ધ સમાજ. આજ આપણો નારા સાથે આગળ વધીએ. સૌને જય માતાજી, જય સદારામ.